સર્વ લોકોને રામ રામ. માતા પિતાના વર્તનથી થતી બાળક પર અસર. માતા પિતાએ તેમના બાળકો સાથે આવું વર્તન ક્યારેય ન કરવું જોઈએ. જે બાળકને મારવામાં આવે છે તે બાળક તેનું ટેલેન્ટ ગુમાવે છે અને કાયર બની જાય છે. જે બાળકને વારંવાર ટોણા મારવામાં આવે છે તે બાળક પ્રયાસ કરવાનું બંધ કરી દે છે. જે બાળકની મજાક ઉડાવવામાં આવે છે તે બાળક પોતાનો આત્મવિશ્વાસ ગુમાવે છે. જે બાળક પર ભરોસો નથી કરવામાં આવતો તે બાળક પાછળથી બળવાખોર બની જાય છે. જે બાળકના સારા કામ માટે પણ વખાણ નથી થતા તે બાળક પોતાની જાતને પસંદ કરવાનું બંધ કરી દેશે. માટે તમે પણ તમારા બાળકોનું ખૂબ ધ્યાન રાખો, કારણ કે તે નાના છે ત્યારે જ રમે છે અને તોફાન કરે છે. તો આપણે એમને સમજાવવા જોઈએ, બાજુમાં બેસી અને સમજાવવા જોઈએ, સાચી સલાહ આપવી જોઈએ. આ સાચું છે, આ ખોટું છે તે સમજાવવું જોઈએ. તો આવી રીતે આપણે આપણા બાળકોનું ઘડતર કરશું તો આપણો સમાજ અને આપણા બાળકો ખૂબ આગળ આવશે અને ભવિષ્ય સારું બનશે. આવી અવનવી ટિપ્સ માટે અમારી ચેનલને ફોલો કરો. જો અમારી ચેનલને ફોલો ન કરી હોય તો ફોલોનું બટન દબાવી તમે અમારી ચેનલને ફોલો કરી શકો છો અને આ વીડિયો દરેકને શેર કરી શકો છો. સ્વસ્થ રહો, ખુશ રહો, હંમેશા હસતા રહો. જય હિન્દ, જય ભારત.